બનાસકાંઠામાં ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. ગરમીનો પારો 40 ડિગ્રીએ પહોંચી ગયો છે અને જેમાં પણ વધુ પડતી ગરમીના કારણે લોકોને વિવિધ રોગો થઈ રહ્યા છે, જેમાં ઝાડા ઉલટી, મલેરિયા, ટાઇફોઇડ, ડેન્ગ્યુ અને લૂ લાગવી. ગરમીમાં વધુ પડતું બહાર નીકળવાથી સ્ટ્રોકનું પ્રમાણ પણ વધી રહ્યું છે. જો કે આ સમસ્યાઓથી બચવા માટે બનાસકાંઠા જિલ્લાના બાળ રોગ નિષ્ણાત ડોક્ટરે બાળકો અને તેમના માતા પિતાને જરૂરી કાળજી રાખવાની સલાહ આપી છે. ગુજરાતભરમાં જિલ્લાઓના લોકો આકરી ગરમીનો અહેસાસ કરી રહ્યા છે, ત્યારે ઉનાળાની શરૂઆત જ કહી શકાય અને 40 ડિગ્રીને પાર આ પારો પહોંચી ગયો છે. આટલી આકરી ગરમીમાં દરેક લોકો ગંભીર ચિંતાને પાત્ર છે, કારણ કે જે રીતે ઉનાળામાં ગરમીથી રક્ષણ મેળવી શકાય તે અંગે વાત કરતા બનાસકાંઠા જિલ્લાના જૂના અને જાણીતા તથા ડીસાના બાળરોગ નિષ્ણાત એવા હિરેન પટેલ કે જેઓ જણાવી રહ્યા છે કે ઉનાળામાં પીવાનું પાણી અને ચોકસાઈ વગરનો ખોરાક આરોગવાથી રોગોનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે. જિલ્લાની હોસ્પિટલોમાં દૈનિક 2000થી 2500 જેટલા દર્દીઓ નોંધાઈ રહ્યા છે, જેમાં ગરમીમાં કાળજી ન રાખવાથી રોગોના કેસોમાં વધારો થઈ રહ્યો છે. અને તેઓમાં વધુ જણાવી રહ્યા છે કે બપોરના સમયે બહાર નીકળવાનું બને ત્યાં સુધી ટાળવું, ઠંડા વિસ્તારોમાં રહેવું અને પૂરતી માત્રામાં પાણી પીવું હાલના સમયમાં અત્યંત આવશ્યક છે. તેઓ વધુમાં શું કહી રહ્યા છે, આવો જાણીશું.
નમસ્કાર, હું છું ડૉક્ટર હિરેન પટેલ, બાલરોગ નિષ્ણાત ડીસાથી. આજે આપણે વાત કરશું આવી રહેલા ઉનાળાને કઈ રીતે સામનો કરવો. ખાસ કરીને બાળકોમાં ગરમીના લીધે અમુક બીમારીઓ વધારે જોવા મળે છે. એમાં એક છે ગરમીથી થતી લૂ અને એના થતી તાવ, શરીરમાં પાણી ઘટી જવું અને ઘણીવાર એ ગંભીર બીમારી તરફ દોરી જવું, જેમ કે પાણી ઘટવાથી, તાવ વધારે ચડવાથી દાખલ પણ કરવાની નોબત આવતી હોય છે. બીજી છે પાણીના લીધે થતી બીમારીઓ પણ ઉનાળામાં ગરમીના લીધે વધતી હોય છે, જેમ કે ઝાડા ઉલટી, ટાઇફોઇડ, કમળો, આ બીમારીઓ પણ અત્યારે ઉનાળો ગરમીમાં વધારે જોવા મળશે. તો એનો ઉપાય શું છે? તો ઉપાય છે આપણે અથવા આપણા બાળકોને બિનજરૂરી રીતે ગરમીના વાતાવરણમાં બપોરના ટાઈમે બહાર ન નીકળીએ. જો જવું પડે, બાળકને લઈને નીકળો તો એને પૂરું કવર કરો, એટલે કે ઢાંકીને લઈ જવું જોઈએ એનું, જેથી કરીને લૂવાળી ગરમ હવા એને ડાયરેક્ટ શરીરમાં સ્પર્શે નહીં. બીજું કે ઘણીવાર ઉનાળામાં આપણે ખાનપાનની લારીઓ ઉપર જતા હોઈએ છીએ, બરફ ગોળા છે, પાણીપુરી છે, આવી બધી પદાર્થોમાં ખાતરીબંધ જગ્યાએથી જ આપણે આરોગવા જોઈએ, કારણ કે ગરમીના લીધે એમાં જલ્દી બગાડ થતો હોય છે, વાસી જલ્દી થતું હોય છે અને એમાંથી બીમારીઓ થતી હોય છે. તો બિનજરૂરી બહારનો ખોરાક ટાળીએ, ખાઈએ તો શુદ્ધ સ્વસ્થ જે હોય ખોરાક એવો જ લઈએ. બાળક સ્કૂલે જતું હોય તો સાથે પાણી ઘરેથી ચોખ્ખું મોકલીએ, જેથી કરીને કોઈ દૂષિત પાણી પીવામાં ના આવે અને એ રીતે આપણે બાળકને ગરમીથી બચાવીને અને એ દરમિયાન થતી બીજી બીમારીઓને પણ ઉનાળામાંથી આપણે સહેલાઈથી બચી શકીએ છીએ.
તો આ હતા બાળ રોગ નિષ્ણાત ડોક્ટર હિરેન પટેલ કે જેઓ વધતી ગરમીમાં સૌ કોઈએ શું કાળજી રાખવી જોઈએ તે વિશે માહિતી આપી હતી. આમ ગરમી સામે આ રીતે રક્ષણ મેળવી શકાય છે અને પોતાની આરોગ્યમાં સુધારો લાવી શકાય છે. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.